સારસ્વતમ્ સંચાલિત પી.એ. હાઇસ્કૂલ નિરોણા મધ્યે વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન અને આરોગ્ય જાગૃતિ કાર્યક્રમ યોજાયો. આજરોજ સારસ્વતમ્ સંચાલિત પી.એ. હાઇસ્કૂલ નિરોણા ખાતે આચાર્ય ડોક્ટર વી એમ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ એસએસએ નખત્રાણા અંતર્ગત ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ માટે વિશિષ્ટ માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત શારદે વંદના સાથે કરવામાં આવી. ત્યારબાદ વરિષ્ઠ શિક્ષક શ્રી અલ્પેશભાઈ જાનીએ શાળા પરિવાર તરફથી પધારેલ માર્ગદર્શકોનું શાબ્દિક સ્વાગત કર્યું. કાર્યક્રમમાં ધોરણ દસ અને બાર પછીના વિવિધ અભ્યાસક્રમો અને વ્યવસાયલક્ષી વિકલ્પો અંગે કારકિર્દી માર્ગદર્શિકા દમયંતીબેન બુચિયાએ વિદ્યાર્થીઓને વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડ્યું. તો સાથોસાથ વિદ્યાર્થીઓમાં આરોગ્ય જાગૃતિ ફેલાવવા માટે જિલ્લા ક્ષય નિયંત્રણ કેન્દ્ર ભુજના શ્રી સુરેશભાઈ ચૌહાણે એડ્સ, હિપેટાઇટિસ અને ટીબી જેવા ગંભીર રોગો અંગે સવિસ્તૃત માહિતી આપીને તેમને અટકાવવાના પગલાઓ અંગે પણ ઉપાય રજૂ કર્યા. કાર્યક્રમમાં સેવાનિધિ ટ્રસ્ટ અંજારના નાનજીભાઈ મેરિયા પણ સહયોગી થઈ. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન વરિષ્ઠ શિક્ષક શ્રી અલ્પેશભાઈ જાની દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમ સફળ બનાવવા માટે સમગ્ર શાળા પરિવારે જહેમત ઉઠાવેલ. રિપોર્ટર ગોવિંદ માતંગ નિરોણા સાથે કેમેરામેન હરેશ મહેશ્વરી.